Bhavnagar local crime branch એલસીબીની ટીમે વલભીપુર પંથકમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ માહિતીના આધારે ચોગઠ રોડ પરથી ઇંગ્લિશ દારૂ બિયર ભરેલા ટેન્કર સાથે રાજસ્થાનના મારવાડી યુવાનની ધરપકડ કરી છે. આ અંગે ઉમરાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે. હરિયાણાથી લિક્વિડ એરના ટેન્કરમાં 53 લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઘુસાડાયો હતો, જેમાં પોલીસે કુલ રૂપિયા 53,18,240નો મુદ્દામાલ કબજે કર્યો છે.
9 જાન્યુઆરીના રોજ એલસીબીની ટીમ વલભીપુર પંથકમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે હરિયાણા તરફથી એક ટેન્કરમાં ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો ભરી રંઘોળા તરફ આ ટેન્કર ટ્રક જવાનું છે. જે માહિતીના આધારે એલસીબીના જવાનો ચોગઠ રોડ પર વોચમાં હોય એ દરમિયાન બાતમીવાળું tanker truck number HR 65 A 0497 આવતા તેને અટકાવી ટેન્કર ચાલકને બહાર બોલાવી નામ સરનામું પૂછવા સાથે ટેન્કરની તલાશી હાથ ધરી હતી. એલસીબી અટક કરાયેલા શખ્સ પોતાનું નામ કરનારામ જયરૂપ રામ કાલર, ઉંમર વર્ષ 22 અને રહેનાર ગાંધક વકલા ગામ, તાલુકા ગુડમાલાની, જિલ્લા બાડમેર, રાજસ્થાનવાળો હોવાનું જણાવ્યું હતું તથા ટેન્કરમાંથી વિના પાસ પરમિટે ઇંગ્લિશ દારૂની 570 બોક્સ બોટલ નંગ 15,126 તથા બિયરની 84 બોટલ ટીન નંગ 2016 મળી આવતા આ અંગે ચાલકની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે હરિયાણા રાજ્યના કુરુક્ષેત્ર જિલ્લાના બાબેર ગામના રાજેશ આસુરામ રાણા તથા હનુમાનગઢ રાજસ્થાનના રાજુ જાટ નામના શખ્સોએ આ દારૂનો જથ્થો હરિયાણાથી લોડ કરી આપ્યો હતો અને ઉમરાળા તાલુકાના રંઘોળા ગામના બુટલેગરને આ દારૂ બિયરની ડિલિવરી આપવાની હોવાનું જણાવ્યું હતું. રંઘોળા ગામે પહોંચ્યા બાદ મોબાઈલ મારફતે સંપર્ક કરનાર વ્યક્તિને આ દારૂ બિયરનો જથ્થો પહોંચાડવાનો હોવાનું જણાવ્યું હતું. આથી એલસીબીએ દારૂ બિયર તથા ટેન્કર ટ્રક મળી કુલ રૂપિયા 53,18,240નો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલા મારવાડી શખ્સ તથા દારૂ બિયર અને ટેન્કર ઉમરાળા પોલીસને હવાલે કરી દારૂની ખેપ લઈને આવી રહેલા કરનારામ તથા દારૂ મોકલનાર રાજેશ અને રાજુ સહિત રંઘોળાના અજાણ્યા બુટલેગર વિરુદ્ધ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી વધુ તપાસ હાથ.